આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરાઓ તો મને આમંત્રણ આપો, નહીં તો હું તમને આપું છું. આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરાઓ તો મને આમંત્રણ આપો, નહીં તો હું તમને આપું છું.
જય માતાજી ભાઈ. કાલે આપણે જયરાજસિંહભાઈ જે ગોંડલમાં સ્પીચ આપેલી કે મરદના ફાડિયા હોય તો આવી જજો. ભાઈ જયરાજસિંહભાઈ, તમે પણ ક્ષત્રિય સમાજમાંથી આવો છો, અમે પણ ક્ષત્રિય સમાજમાંથી આવીએ છીએ. બધા મરદના ફાડિયા હોય છે અને ક્ષત્રિયો બધા મરદના ફાડિયા હોય છે. અને તમે જે કાલે જે ઉચ્ચારણ કર્યું કે ભાઈ સ્થળ તમારું, તારીખ તમારી, તો મને આવા ઉપરથી એવું તમને લાગ્યું કે જયરાજસિંહભાઈ તમને મસલ પાવર, મની પાવર અને પોલિટિક પાવર તમને ખૂબ અહમ લાગે. તમને આ અહમ રાવણનો પણ નહોતો રહ્યો, તમારો ક્યાંથી રહેવાનો છે? અને જો તમને આટલો બધો અહમ હોય તો અમને પણ પોતાને ગર્વ છે અમારા સમાજ ઉપર, અમને પણ અમારા સમાજ પર અહમ છે અમને. અને ભાઈ જયરાજસિંહભાઈ, હું ઋતુરાજસિંહ ચુડાસમા, ગામ ઝિંઝર, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. તમે કહેશો એ સ્થળે આવશું, તમે કહેશો અહીંયા આવશું, તમે જો ટાઈમ ના હોય તો અમે અહીંયા આવશું, તમારે જો ટાઈમ હોય તમે અહીંયા આવી જાઓ. ભાઈ જયરાજસિંહભાઈ, તમને કહેવા માંગુ છું કે ભાઈ આ ગોંડલ ખાતે તમે ખાલી બોલી બોલી ઉચ્ચારણ ના કરો. આ બીજેપીના કહેવા તમે આ બધે બોલો છો ને, આ સમાજની વિરુદ્ધ આખું જાય છે. તમને તમારા પ્રત્યે અમને પણ માન હતું, પણ આજ નથી તમારા પ્રત્યે માન. જયરાજસિંહભાઈ, તમે જે આજે કરો છો ને એ ખોટું છે તમારું. બીજું તમને કહું છું, તમે ચેલેન્જ સમાજને આપે, સમાજ તમને ચેલેન્જ આપે છે કે કાલ ઉઠીને તમે ક્ષત્રિયના દીકરા તમે છો, પહેલા ક્ષત્રિયના દીકરા હતા અને આપણે ક્ષત્રિયની કોખમાં તમે જન્મ લીધો છે અને આ ક્ષત્રિયના દીકરા તરીકે તમને શોભતું નથી તમને. અને તમને પણ કહેવા માંગ્યું છે સમાજ વતી કે હવે તમે જો ફરી આ શબ્દ બોલ્યા તો આ સમાજ તમને સાખી લેવામાં નહીં આવે. અને ભાઈ રૂપાલા, તમને પણ આજ કહેવા માંગુ છું ભાઈ રૂપાલા, કે તમે જે અમારી બેન દીકરીઓને જે વાત કરી અમારી, જે આ બેન દીકરીઓ મારું માન સન્માન છે. જ્યારે બેન દીકરી અમારા રસ્તામાં જતી હોય ને માથે ઓઢી તો અમારે મૂછ ઉપર તાવ લઈને અમે નીકળીએ છીએ. બેન દીકરી પર તમને ખૂબ માન છે. આ વિશે આ સમાજ અમારો આ સાખી લેવામાં નહીં આવે. અને ભારતીય જનતા પાર્ટી પણ કહેવા માંગુ છું, જો 5 દિવસમાં ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આ સમાજ કોઈ દી સાખી નહીં લે અને ચૂપ પણ નહીં રહે. આનો તમને જવાબ, જડબાતોડ જવાબ તમને ઇલેક્શનમાં મળશે તમને. જય હિન્દ, જય ભારત.